Amreli marketing યાર્ડમાં આજે મોટી સંખ્યામાં ખેડૂતો જણસ લઈને પહોંચ્યા હતા. ખેડૂતોએ સારા ભાવ મેળવ્યા હતા. amreli માર્કેટિંગ યાર્ડમાં આજે ઘઉં, કપાસ, મગફળી તેમજ અલગ અલગ જણસ લઈને ખેડૂતોએ હરાજીમાં ઉપસ્થિત રહ્યા હતા, સારા ભાવ મેળવ્યા હતા. માર્કેટિંગ યાર્ડ amreli ખાતે આજે કપાસનો ભાવ આઠસો રૂપિયાથી એક હજાર છસો ને પાંત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં આજે એક હજાર ત્રણસો ને એંશી ક્વિન્ટલની કપાસની આવક નોંધાઈ હતી. મોટી સંખ્યામાં ખેડૂતો આજે માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા અને સારા ભાવ મેળવ્યા હતા. મગફળી મઠડીનો ભાવ નવસો ચાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચીસ રૂપિયા સુધી નોંધાયો હતો. મગફળી છાસઠ નંબરનો ભાવ એક હજાર પચાસ રૂપિયા સુધી નોંધાયો હતો. મગફળી ગિરનારનો ભાવ એક હજાર એકસો પંચાણું રૂપિયાથી એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. મગફળી મોટીનો ભાવ એક હજાર રૂપિયાથી એક હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી નોંધાયો હતો. શિંગદાણાનો ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી એક હજાર છસો પંદર રૂપિયા સુધી નોંધાયો હતો. તલ સફેદનો ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી બે હજાર બસો રૂપિયા સુધી નોંધાયો હતો. તલ કાળાનો ભાવ એક હજાર નવસો પચાસ રૂપિયાથી ચાર હજાર એકસો રૂપિયા સુધી નોંધાયો હતો. બાજરાનો ભાવ ત્રણસો વીસ રૂપિયાથી છસો ને પાસઠ રૂપિયા સુધી નોંધાયો હતો. જુવારનો ભાવ નવસો ને પાંચ રૂપિયા સુધી નોંધાયો હતો. ઘઉં ટુકડા અને ઘઉં લોકવનની પણ આજે હરાજી કરવામાં આવી હતી. ઘઉં ટુકડાનો ભાવ ચારસો પાસઠ રૂપિયાથી પાંચસો સાઠ રૂપિયા સુધી નોંધાયો હતો. ઘઉં લોકવનનો ભાવ ચારસો પંચાણું રૂપિયાથી પાંચસો ચાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ એક હજાર નેવું રૂપિયાથી એક હજાર ત્રણસો ને નેવું રૂપિયા સુધી નોંધાયો હતો. સફેદ ચણાનો ભાવ નવસો રૂપિયાથી એક હજાર એકસો પંદર રૂપિયા સુધી નોંધાયો હતો. ચણાનો ભાવ આઠસો રૂપિયાથી એક હજાર નેવું રૂપિયા સુધી નોંધાયો હતો. તુવેરનો ભાવ આજે amreli માર્કેટિંગ યાર્ડમાં નવસો પચીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને પચીસ રૂપિયા સુધી નોંધાયો હતો. એરંડાનો ભાવ amreli માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પાસઠ રૂપિયાથી એક હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી નોંધાયો હતો. જીરુનો ભાવ બે હજાર ચારસો પચાસ રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી નોંધાયો હતો. ધાણાનો ભાવ એક હજાર બસો નેવું રૂપિયાથી એક હજાર નવસો પંચોતેર રૂપિયા સુધી નોંધાયો હતો. અજમાનો ભાવ બે હજાર પાંચસો સાઠ રૂપિયા સુધી નોંધાયો હતો. amreli માર્કેટિંગ યાર્ડમાં આજે મેથીની હરાજી કરવામાં આવી હતી. મેથીનો ભાવ સાતસો નેવું રૂપિયાથી એક હજાર દસ રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ આઠસો રૂપિયાથી એક હજાર પાંત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. મરચા લાંબાનો ભાવ છસો એંશી રૂપિયાથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા, સારા ભાવ મેળવ્યા હતા.